ત્રણ પ્રકારના કર્મોના ફળ ભોગવવા પડે છે એ વિશે આધ્યાત્મિક ચર્ચા કરીશું. દરેક જીવાત્માઓને ત્રણ પ્રકારના કર્મોના ફળ ભોગવવા માટે આ પૃથ્વી પર આવવું પડે છે. તેથી આ પૃથ્વીને મરુભૂમિ કહેવામાં આવે છે. તેથી દરેક પ્રાણીઓને અહીં કર્મના ફળ ભોગવવા માટે આવવું પડે છે. ચાહે પછી દેવ હોય, ગંધર્વ હોય, ચારણ હોય, કિન્નર હોય, અપ્સરા હોય કે સાક્ષાત ભગવાન પણ હોય. ભગવાન સીતારામજીએ પણ ધર્મ, વેદ, શ્રુતિ, ગાય, બ્રાહ્મણ, સાધુના હિત માટે અને અધર્મના નાશ માટે પૃથ્વી પર અવતર્યા હતા. પૃથ્વી પર અવતાર ધારણ કર્યો હતો અને એ અવતારને સિદ્ધ કરવા માટે પરમાત્મા ભગવાન રામચંદ્રજીએ પોતાની ઈચ્છા દ્વારા 14 વર્ષનો વનવાસ સ્વીકારી પ્રભુએ વનોવન ફરીને સાધુ સંત ઋષિમુનિઓને સુખ શાંતિ આપીને અત્યાચારી તથા સનાતન ધર્મના વિરોધી એવા આતતાઈ નિશાચરો અને રાક્ષસી પ્રવૃત્તિઓનો નાશ કરી આ જગતમાં ધર્મનું સંસ્થાપન કર્યું હતું. એ ભગવાન સીતારામજીએ પણ રાક્ષસોના નાશ માટે પોતાની ઈચ્છા દ્વારા પૃથ્વી પર અવતાર લીધો હતો. હવે પૂર્વજનિત, સંચિત અને ક્રિયમાણ આ ત્રણ પ્રકારના કર્મો મનુષ્યને ભોગવવા પડે છે. આ ત્રણ પ્રકારના કર્મોને ભોગવવા માટે 84 લાખ યોની પ્રકારના જીવાત્માના પૃથ્વી પર જન્મ લેવો પડશે. આ પ્રકારના કર્મો ભોગવવા માટે દરેક જીવાત્માને કંઈક ને કંઈક અવતાર પૃથ્વી પર લેવો પડશે. પૂર્ણ પરમાત્મા રામચંદ્રના પિતા ધર્માત્મા રાજા દશરથજી દ્વારા અજાણતા બાણ શ્રવણને વાગ્યું હતું, ત્યારે તેમના પિતા માતા પિતાના શાપ દ્વારા દશરથજીને પુત્ર વિયોગે પણ આ શરીર છોડવું પડ્યું હતું. માટે કર્મ કોઈને છોડતું નથી. આ પૃથ્વી પર કરેલા કર્મોને કોઈને છોડતા નથી. માટે સમજી વિચારીને જ્ઞાનની દ્રષ્ટિએ વિવેક દ્વારા પ્રત્યેક કર્મ કરવા જોઈએ, જેથી કર્મબંધનમાં લેવાવું પડે નહીં. શ્રવણના માતા પિતાનું નામ હતું જ્ઞાનવંતી અને શાંતવન. ક્રિયમાણ, સંચિત અને પૂર્વજનિત એટલે કે પ્રારબ્ધ કર્મ એટલે શું એ વિશે આધ્યાત્મિક ચર્ચા. વર્તમાન સમયમાં આપણે જે કંઈ શુભ અશુભ કર્મો કરીએ છીએ એને ક્રિયમાણ કર્મ કહેવામાં આવે છે. જીવાત્માએ કરેલા શુભ અશુભ કર્મો જ્યારે ભેગા થાય છે એવા કર્મોને સંચિત કર્મ કહેવામાં આવે છે. આ ક્રિયમાણ અને સંચિત કર્મો જીવાત્મા ભોગવે છે અને ભોગવતા ભોગવતા બાકી રહેલા કર્મો બીજા અવતારમાં કે કોઈને કોઈ અવતારમાં ભોગવવા પડે છે, એને પૂર્વજનિત અથવા તો પ્રારબ્ધ કર્મ કહેવામાં આવે છે. માટે કોઈને કોઈ કર્મ છોડતું નથી, ધ્યાન રાખવું જોઈએ. ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો શુભ અશુભ સકલ બલ દાતા. શુભ અરુ અશુભ કર્મ અનુહારી, ઈસ ફલુ દેહી હૃદય વિચારી. કરઈ કર્મ જો પાવ ફલ સોઈ, કરઈ કર્મ જો પાવ ફલ સોઈ, નિગમ નીતિ અસી કહ સબ કોઈ. માતા સતીજીએ ભગવાન રામચંદ્રના સચ્ચિદાનંદ સ્વરૂપે શંકા થઈ હતી, ત્યારે તેમણે ભગવાનની પરીક્ષા લેવા માટે સીતાજીનું રૂપ લીધું હતું, જે ભગવાન શિવજીને ગમ્યું ન હતું. ત્યારે સતીજીને દોષ લાગ્યો હતો. એ દોષના નિવારણ કરવા માટે પોતાના પિતા દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં યોગાગ્નિ દ્વારા એમને ભસ્મ થવું પડ્યું હતું. એ પણ એક દોષ હતો, એ પણ એક પ્રારબ્ધ હતું, એ પણ એક કર્મ હતું, સંચિત કર્મ હતું. અને માતા પાર્વતીએ બીજા અવતારમાં હિમાલયને તે અવતાર ધારણ કર્યો હતો.
જેઓ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પાલન કરતા છે, નાશ કરનારા છે, એવા ભગવાન માતાજીને પણ આ પૃથ્વી પર કર્મ ભોગવવું પડ્યું હોય તો આપણે સૌ તો સામાન્ય જીવાત્માઓ કહેવાય છીએ. આ પ્રસંગ પરથી આપણને આધ્યાત્મિક ઉપદેશ અને સંદેશ પ્રાપ્ત કરવાનો છે કે આપણે મનુષ્ય બનીને આ પૃથ્વી પર આવ્યા છીએ તો પ્રથમ મનુષ્ય બનવું પડે અને એવા સારા અને શુભ સત્કર્મ કરીને જઈએ, જેથી જન્મ આપનાર ભગવાન સીતારામજી આપણા ઉપર પ્રસન્ન રહે અને આપણને સદગતિ આપે અને આપણને ભગવાન મોક્ષ પ્રદાન કરે. બોલો રામચંદ્ર ભગવાન કી જય.